આજ રોજ વડોદરા શહેરને ઉત્તરે આવેલ દશરથ ગામમાં ભગવાન રામાપીર અને ભાથીજી મહારાજના મંદિરે એક અનોખો ચમત્કાર જોવા મળ્યો હતો. સવારે 10 વાગ્યાની આસપાસ મંદિરની દિવાલ પર રામાપીરના ઘોડાની છબી ઉપસી આવી હતી. આ વાત વાયુ વેગે દશરથ ગામ અને આજુબાજુના ગામો પ્રસરી જતા લોક ટોળા તેના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા.
જય રામદેવ પીર. આજે દશરથ ખાતે ભાથીજી મહારાજ તથા રામદેવ પીર મહારાજનું જે મંદિર આવેલું છે તળાવ પાસે, ત્યાં જે પૂજારીનું કામ કરે છે આ કાનજીભાઈને સવારે 10:30 વાગે રામાપીરના ઘોડાના લીલા કલર સાથે રામાપીરના દર્શન થયા સ્ટાઇલ્સ ઉપર, જે અત્યારે પણ દેખાઈ રહ્યો છે. આવી જ રીતના આજે 10-15 દિવસ પહેલાં પણ રામાપીરના જે મૂર્તિ છે ત્યાં ઓટોમેટિક દીવો પણ સળગી ગયેલો. એ ટાઈમનો એમને કોઈ કીધું નહોતું, તો આજે 15-20 દિવસમાં ફરીથી આજે રામાપીરે દર્શન આપી પરચો આપ્યો છે. એ જ ખાસ જણાવવાનું છે દરેક વ્યક્તિને. ને દશરથ ગામના હાલની તારીખમાં ગ્રામજનો દર્શન કરી રહ્યા છે. જય રામાપીર.